સેમ્પલ દૂધના હોય એ પહેલાં એમ કરતા કે તો હવે ગમે તે મંત્રી નામે કોકના નામે નાખી દે ને કોકના ખાતા ચાલી જતા અને એના ખાતામાં લઈ લેતા. સેમ્પલના પૈસા પણ એક એક નાનું નાનું સેમ્પલ લે તેના પૈસા બધા દૂધ મંડળીના, એની આવક એ પણ દૂધ મંડળી ખાતે જમા કરવાની વ્યવસ્થા ચોકસાઈપૂર્વક આપણા અધિકારીઓએ કર્મચારીઓએ કરાવી અને એને લીધે એ પૈસા બીજું કરકસર કરીને ખર્ચ ઘટાડ્યો. લાઇટનું બિલ વધતું હોય તો સોલાર લગાડી દીધો, ખર્ચ ઘટ્યો, પગારમાં ખર્ચ ઘટ્યો. 4-4 મહિને ઓડિટ કરવાની વ્યવસ્થા કરી. વધારાના પૈસા વાપરતા હોય તો એ જમા કર્યા એનું વ્યાજની આવક આવી. આમ કરીને દૂધની અંદર આ વખતે જેમ આપ દૂધનો ફાળવણી આપણે એની કરીએ ને એ જ પ્રમાણે અમે મંડળીઓને દૂધનો કેટલો ભાવ વધારો તમે આપશો એનું એક કામ લગાડ્યા અને બધી મંડળીઓની અંદરથી 128 મંડળી છે કે જેણે 3% સુધી એણે રકમ ચૂકવ્યા. 3% આપશે એવી મંડળીઓ 128. 3%થી કરીને 5% સુધીની મંડળીઓ છે એ 373 મંડળીઓ થઈ જે 5% સુધી. અને 5%થી કરીને ઉપર જે ધીરા આપશે નફો એવી મંડળીઓ 1204 મંડળીઓ આપણા જિલ્લાની બની છે. અને આના કારણે કરીને જે આપણે નફો અહીંનો જે આપીએ છીએ સાથે સાથે આ વખતે હું એની જાહેરાત પણ કરવાનો છું કે કેટલા કરોડ રૂપિયા નફો મંડળીઓ પણ આપશે. તો મંડળીઓ પણ આ કામ કરતી થાય એ માટે પણ અમે ઝીણું ઝીણું કામ અમારા નિયામક મંડળ અમારા અધિકારીઓએ કર્યું, એનાથી આ પરિણામ મળ્યું છે. આ બધા કામો તમને લાગશે કે આવા બધામાં કઈ રીતે જાય છે, તો એક TQM કરીને એક સિસ્ટમ ઊભી કરી છે, ટોટલ ક્વોલિટી મેનેજમેન્ટ. આ સિસ્ટમ માત્ર જાપાન પાસે હતી, બનાસ ડેરીએ એક્સેપ્ટ કરી. સિક્સ સિગ્મા, આની અંદર આપણા સ્ટાફને ટ્રેન કર્યો, ટ્રેનિંગ આપી. દરેક પોતે પોતાનો જ્યાં બેઠા ત્યાંથી એક કદમ આગળ કઈ રીતે આગળ વધી શકે, નુકસાન પડે છે તો એમાં સુધારો કઈ રીતે કરે, લોસ છે તો કઈ રીતે સુધારો કરે, લાઇટનું બિલ છે તો એમાં કરકસર કઈ રીતે કરે, એના કાઇઝન નક્કી કર્યા. 79 જેટલા પ્રોજેક્ટ અલગ અલગ અધિકારીઓને આપ્યા કે તમે આમાં સુધારો કરો. દાખલા તરીકે કેવો સુધારો કરે, લાઇટનું બિલ આટલું આવતું હોય તો ઓછું કઈ રીતે કરી શકે.